આ બધા દારૂ.
આ જો લાઈવ, આ બધા દારૂવાળા જો, આ આ દારૂવાળા જો, આ જો દારૂના અડ્ડાઓ જો, આ દારૂના અડ્ડાઓ જો, આ દારૂના અડ્ડા જો, આ માલ, આ જો, આ જો દારૂના અડ્ડા, આ જો દારૂના અડ્ડા.
માલ
હવે માલ નહીં જવા દેતા, માલ લાઈ જો છો.
નહીં નહીં, નહીં જાય, નહીં જાય, નહીં જાય, નહીં જાય, હવે નહીં જાય. આ છે દારૂના અડ્ડા. આ આપણા સુરતમાં પોલીસ આ અડાજણ વિસ્તારની અંદર ખુલ્લે આમ આટલો બધો દારૂ હોય છે અને લોકોને શિસ્ત સમજાવે છે પોલીસ.
અને આ ડિજિટલ પેમેન્ટો ચાલુ.
આ જો ડિજિટલ પેમેન્ટ, આ ડિજિટલ પેમેન્ટ પૈસા ઉઘરાવવામાં આવે છે. ડિજિટલ પેમેન્ટ એક, આ બીજું,
આ જો આમાં આવશે.
આ જો જો
અનિલનો અડ્ડો
આ અનિલનો અડ્ડો, અડાજણમાં અનિલનો અડ્ડો છે.
આ પેટીએમ, આ ગૂગલ પે, પેટીએમ.
આ જો આ પેટીએમ ને ગૂગલ પે થી પૈસા ઉચકાય છે.
જયેશભાઈ, પેલો આ પેટીએમ,
આ પેટીએમ, આ પેટીએમ, આ પૈસા, આ
આ જો
બધા પૈસા લઈને નીકળી ગયો એ તો.
આ ચકના પૈસા લઈ નીકળી ગયો ને, કઈ નહીં, માલ પકડાયો ને.
એ તો એના હાથમાં હતો.
હવે કંટ્રોલમાં ફોન કરો અહીંયાથી. આ દેશી દારૂનો ઢગલા તમે જુઓ છો. આ જો આ માલ, આ દેશી દારૂ, આ દેશી દારૂ છે. આ તમે જુઓ છો કે ટીજીબી ની ગલીના અંદર આ અનિલ રાઠોડનો દેશીનો અડ્ડો ચાલે છે અહીંયા.
આ ટોટલ ચારે બાજુ હજારોની સંખ્યામાં પબ્લિક રહી છે. એવા પબ્લિક એરિયામાં આટલા મોટા મોટા દારૂના અડ્ડા ચાલે છે. હો
કંટ્રોલનો ફોન કરો, ફટાફટ. કંટ્રોલનો ફોન કર.
છે પેલી બાજુ? હા, માલ હશે એ બાજુ જ હશે.
શું માલ છે?
આમ આ આ માલ પર આચો, આ માલ આચો, આ માલ આચો, આ જો માલ, આ છે માલ.
બહાર કાઢો, બહાર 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 કાઢો,
આ દેશી દારૂનો માલ.
કાઢો, ખોલો, તા તા જ એને બદલો.
બહાર ઢગલો બહાર એક જગ્યાએ ઢગલો કરો.
અરે પંકજને ખબર છે આ દેશી દારૂ હોય.
આ જો, હા હા, આ જો,
જલ્દી લીક છે તો એ મોકલે ને.
તો બહાર લે લે, બહાર લે લે.
હોય માલ લઈ લો બધું. આ આ માલ તમે જુઓ છો. આ જનતા રેડ દ્વારા અમે લોકો પકડ્યું છે. આ ગોતિયા, આ અડાજણ પોલીસ સ્ટેશન નો પીઆઈ ગોતિયા. હજુ તો ફ્રીજમાં ખબર નહીં હું હોય.
આ ફ્રીજ તો બંધ છે, તો હવે કોને ખબર ફ્રીજ ના અંદર બી હે તો
આ તમે દેશી દારૂનો માલ જુઓ છો. આ અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ, આ ગોતિયાના, આ દેશી દારૂ આ પીઆઈ ગોતિયાના રાજમાં ચાલે છે અહીંયા.
માલ ઓછો નહીં કર.
ઓય, થેલો વીણો બધા.
બતાવો, બધું બતાવો.
ઓય,
આ જો
ઓય જયેશભાઈ, આજો.
ખોલો, ખોલો. આ દેશી દારૂનો માલ, આ લોકોના જીવ સાથે ચેડા.
જો બતાવો ભાઈ, બતાવો, ખાલી કરીને બતાવો.
આ જો તમે દેશી દારૂનો માલ અહીંયા, અને પાછું કહે છે પોલીસ હેરાન કરે છે.
ગરીબને પોલીસ હેરાન કરે છે.
પંખાની સુવિધા અહીંયા. ભાઈ પકડી લે ફોન, ફોન પકડ. હા તમે જો છો,
આટલી બધી રાજાશાહી ઠાઠથી આ પંખા બંખા તમને બેસવા મૂકવાની તમામ સગવડો સાથે.
હા તમે જો છો, અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયાના રાજમાં ગરીબ લોકોને હેરાન, ગરીબ લોકોને હેરાન કરે છે.
આટલું મોટું ખુલ્લે આમ અડાજણ પોલીસ સ્ટેશનમાં હદમાં, છતાં પણ પોલીસને કોઈ ફરક નથી પડતો.
અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ
પોલીસને એના હપ્તામાંથી ઊંચી નથી આવતી.
તો દેવરવાળા દેશી દારૂથી લોકોના જીવને ચેડા કરવાની કોશિશ. પોલીસને ફોન કરીને બોલાવો ફટાફટ અહીંયા. ચાલ બોલો, ફટાફટ.
પોલીસને ફોન કર, સમજનો ફોન કર ભાઈ, ફોન
ઓય વિવેક, લાવ ફોન આપી દે. આ તમે જોયો દેશી દારૂનો માલ આજે અહીંયા જનતા દ્વારા લાઈવ રેડ કરવામાં આવી.
એક બીજો મોબાઈલ હોય તો આપો મને.
હવે તમને અહીંયાથી હું બહાર એ પણ બતાવી દઈશ કે સો મીટર ચાલુ છે.
કે પોલીસ ચોકી, પોલીસ ચોકી, પોલીસ ચોકી અહીંયા જ છે.
પોલીસ ચોકી લાઈવ બતાવો ભાઈ. આ લાઈવ આ જોઈ લો, કંટ્રોલ રૂમમાં ફોન કરે છે લાઈવ અહીંયાથી આ ભાઈ અમારા ભદ્રેશભાઈ.
આપને મને એક જ મારે
હલો,
સો નંબર
મારે પેલી આઈડી પર જોઈએ, આ આઈડી પર નહીં જોઈએ.
હા, હું
ભદ્રેશભાઈ વાત કરો.
કોણ?
ભદ્રેશ ભગત બોલું છું સાહેબ, ડીજીપી હોટલની પાછળથી.
હા, ગૌતમ પટેલ વાળી.
અને આપણે હોટલના પાછળ આ કઈ ચોકી છે?
એસએમસી આવાસ છે કોઈ?
ટીજીબી આવાસ કે સૌરભ પોલીસ ચોકીની બાજુમાં
સૌરભ પોલીસ ની સો મીટરના અંતરથી એ દેશી દારૂના અડ્ડાને કોથળીને બધું પકડાયું છે, બરાબર?
આ દેશી દારૂનો માલ લાઈવ છે સાહેબ, આ માલ ચાલે છે અહીંયાથી.
તો તમે કોઈ પીસીઆર વાહન લઈને મોકલો.
આ તમે અહીંયા માલ જોયો છો, આ દેશી દારૂનો માલ છે. અહીંયા
દેશી દારૂ પકડો છે, જનતા રેડ કરતી આપણે.
જનતા રેડ કરેલી છે. આ બધી પબ્લિક, આ આવાસની બધી છોકરીઓ હોય, બહેનો હોય, બધાને વર્ષોથી આ ગોજિયા અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયાના રાજમાં આ દેશી દારૂ ઝેર વેચાય છે અહીંયા, અને આ બધી પબ્લિકને ત્રાસ આપવાનું કામ અહીંયા ચાલે છે.
આ આટલી બધી ભીડમાં.
આ તમે માલ જોયો, કેટલો માલ અહીંયા પડેલો છે.
તો ભાઈ ભદ્રેશભાઈ નામ છે સાહેબ.
ગૂગલ પે ચાલે છે, ગૂગલ પે ચાલે છે અહીંયા. આજે આ જનતા દ્વારા અહીંયા રેડ કરવામાં આવી છે. હા, તમે જોવો છો ટીટીબી આવાસ સો મીટર ખાલી અહીંયાથી બહાર નીકળો એટલે સૌરભ પોલીસ ચોકી છે.
સૌરભ પોલીસ ચોકી ના અગાડી આ એસએમસી આવાસ,
આ દેશી દારૂનો માલ આ તમે આ સોસાયટીમાં જોઈ રહ્યા છો.
એસએમસી આવાસ
પકડી લીધો.
આ કચરો આ જોવો છો તમે, દેશી દારૂ આ જો
એમાં
મારું નામ છે ગૌતમભાઈ.
દેશી દારૂ.
ભાઈ અહીંયા જ રહેજો, અમે બહાર જ છે. ફાઇલ શોટ લેશું, પીસીઆર આવે એટલે.
હા હા, તમે લોકો ત્યાંથી જ લો. ઓકે, ચડાવો, ચડાવતા સુધી.
મારે અત્યારે પૂરું થયું એલએલબી.
હમ
એલએલબી અત્યારે પૂરું કર્યું મેં ઓલા ભાઈએ.
હમ
આ લખા અંદર આવવામાં જ પબ્લિક મરે છે.
હા,
ગરીબ પબ્લિક કેટલા વર્ષોથી અહીંયા પીડાઈ રહી છે. આ ગૂગલ પે આ દારૂ ગુજરાતની
પીઆઈ ગોજિયા,
આ છે દારૂની કોથળીઓ નો
પીઆઈ ગોજિયાના રાજમાં જ છે હવે ભાઈ.
ગોજિયાના રાજમાં,
કચરો.
હે
હા, એના રાજમાં અહીંયા ચાલે છે.
હા, એના ડિજિટલ પેમેન્ટ લઈ લે, એના ડિજિટલ પેમેન્ટ એ જમા કરાવ.
તમે આ જોવો છો રાઠોડના આ જનતા
અને ડિજિટલ આપણે ઓનલાઈન પેમેન્ટ થાય છે અહીંયા.
એ કોના ખાતામાં જાય છે? એ કોના ખાતામાં જાય છે?
બધું ઓનલાઈન પેમેન્ટ થાય છે આના અંદર, Online payment. મોદીના બાકડો પણ બતાવી દઈએ.
હમ
તમે જોવો છો કેવી સુવિધા રાખવામાં આવી છે.
માલ ભરી રાખવામાં આવેલો છે અહીંયા. લો, આ ત્રીજો આ ત્રીજો ગૂગલ પે. આ તમે જોવો છો, પીઆઈ ગોજિયાના રાજમાં ત્રીજો ગૂગલ પે આ છે. અડાજણ પોલીસ સ્ટેશન તો પીઆઈ ગોજિયા. આ તમે બાઇટિંગની જગ્યા જોઈ રહ્યા છો અહીંયા. આ તમે જો કેવી રીતના અહીંયા ફ્લેવર વાળું બાઇટિંગ ચાલે છે. આખું સેટઅપ કરી દેવામાં આવેલું છે. આખું સેટઅપ બનાવેલું છે. આ રિકવરી કરેલી છે. આ પૈસા, આ જ્યુસ છે, આ કચરો, નાસ્તો, દરેક વસ્તુ, આ કેરી, આ દેશી દારૂ. આ તમે જોવો છો, આ જો કચરો બધે અહીંયા બધા પાણીના બાટલાથી લઈને દરેક આ તમે કોર્પોરેટરોના બાકડા અહીંયા યુઝ કરવામાં આવે છે.
પાર્સલ કરવાનું પેલો વ્યવસ્થા જો આ
પાર્સલ કરવાની અહીંયા સિસ્ટમ.
આ બધું પાર્સલ કરવાનું થઈ ગયું.
આ તમે જુઓ છો ભાઈ, એ બધું બીજું બતાવો. આ તમે અહીંયા કચરો જોઈ રહ્યા છો બધો. આ પાર્સલ કરીને બાંધેલો છે. આ દેશી દારૂ, આ બી દેશી દારૂ. આ જો, આ દેશી દારૂ, આ દેશી દારૂ. આ છે પીઆઈ ગોજિયાના રાજમાં દેશી દારૂના અડ્ડા.
એની બેસવાની જગ્યા છે.
જોજો.
બસ બેવાની જગ્યા અને આખું આ આમ જ બાંધેલું છે.
ચલો ઓય, આ માલ બતાવ્યો આપણે. ચલો ચોકી બતાવો, ચોકી ચોકી.
કોર્પોરેટરના બાકડા દારૂવાળાઓ માટે સ્પેશિયલ આપવામાં આવેલા છે.
જો છો કે વર્ષોથી સહન કરે છે આ પબ્લિક અહીંયા. આ પબ્લિક તમે જો છો કે લોકોના ઘરના નીચે અડ્ડા ચાલે છે. આ ઇંગ્લિશ દારૂના, દેશી દારૂના અડ્ડા. આ ઝેર, આ પીઆઈ ગોજિયાના રાજમાં ઝેર વેચવામાં આવે છે. ભાઈ, આ બે પાંચ પોટલીઓ લઈ જાઓ, ગોજિયા સાહેબને ટેબલ પર મૂકી દઈશું આપણે અહીંયાથી.
ના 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 સાહેબ, હમણાં પીસીઆર આવે છે, લઈ લેશે બધું.
પીસીઆર આવે છે ને, જોઈએ ને.
હા જી.
ભાઈ, પેલાને પૂછ ક્યાં પહોંચી પીસીઆર.
અરે ફોન કરો, કેટલી મિનિટ છે?
જો ને, પેલા કરો ફોન એને પીસીઆર.
અરે ડાયરેક્ટ પિયાનો નંબર લાવો ને કંટ્રોલ નો.
તમને કાલે અરે હવે કઈ ગયો પેલા લોકો.
મને નથી આપ્યો.
પેલા લોકો રોડ પર ઉભા છે.
લાઈવ બતાવો સાહેબ, કેટલી વાર ફરી વાર.
ઉભો અમે ફિનિશ મારું.